રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દવાની અછત સર્જાઈ છે. PDU હોસ્પિટલના સ્ટોર ઇન્ચાર્જનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. ઇન્ચાર્જ ડોક્ટર જે કે નથવાણીનું સ્ફોટક નિવેદન. એપ્રિલ મહિનાથી અમે દવાની માંગણીઓ કરી છે, હજુ સુધી દવાઓ સિવિલમાં પહોંચી નથી. ડાયાબિટીસ, કેલ્શિયમ સહિતની દવાઓની અછત. એક તરફ દવાઓના ગોડાઉનમાં દવાઓ પડી રહે છે તો બીજી તરફ ગરીબ દર્દીઓ બહારથી દવા લેવા માટે મજબૂર બન્યા છે. એપ્રિલ મહિનાથી અમે દવાની માંગણીઓ કરી હોવાનું સ્ફોટક નિવેદન આપવામાં આવ્યું છે. હજુ સુધી દવાઓ સિવિલ હોસ્પિટલમાં પહોંચી નથી તો બીજી તરફ ડાયાબિટીસ, કેલ્શિયમ સહિતની દવાઓની અછત સર્જાઈ છે. આ સાથે સાથે જણાવી દઉં કે એક તરફ દવાઓના ગોડાઉનમાં દવાઓ પડી રહે છે તો બીજી તરફ ગરીબ દર્દીઓ બહારથી દવા લેવા માટે મજબૂર બન્યા છે.
ટોટલ અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં આવે છે એ પીડીએલ દવાઓ તરીકે અમે એને લેબલ કરેલી છે, જે 1385 કુલ દવાઓ છે, જેમાં સરકાર તરફથી એટલે કે જીએમએસએલ તરફથી નિયમિત ધોરણે સપ્લાય કરવામાં આવે છે. અને હાલના તબક્કે એ ઈડીએલ પૈકી અમને 714 દવાઓ મળવામાં છે, પણ એ દવાઓ હજી અમને નથી મળી, પણ અમને એશ્યોરન્સ મળ્યું છે કે એ અમને મળી જશે નજીકના ભવિષ્યમાં.
714 દવાઓ આપ સ્વીકારી રહ્યા છો, એમાં કઈ કઈ મુખ્ય દવા છે? કારણ કે દર્દીઓને ખૂબ હાલાકી થતી.
મુખ્ય દવાઓમાં ખાસ તો જે છે એ અમે આખી એટલે ટોટલ તો યાદી આખી કરેલી છે, પણ એમાં અમને જે એ લોકોએ જે સપ્લાય કરેલી છે, અમને એશ્યોરન્સ મળ્યું છે, એમાં અમે ખાસ જે છે એ જો મુખ્ય આપણે ડાયાબિટીસની એક દવા ગણીએ સપોઝ, તો ડાયાબિટીસના ટોટલ અમને જે સપ્લાય કરવામાં આવે છે એ પૈકી ઇન્જેક્શન ફોર્મેટમાં પણ કરવામાં આવે છે અને ટેબ્લેટ ફોર્મેટમાં પણ કરવામાં આવે છે. જે એમાં હાલમાં તો ટેબ્લેટમાં અમને બધી જ લગભગ મળી ગઈ છે, બીજો વાંધો નથી. ગ્લિપિઝિડ છે, ગ્લિમિપાયરાઇડ છે, મેટફોર્મિન છે, એ દવાઓ પણ અમારી પાસે અત્યારે અમને સપ્લાય, મેટફોર્મિન પણ અત્યારે તો છેલ્લે જે છે એ શોર્ટ સપ્લાયમાં હતી એ થઈ ગઈ છે. અમુક ઇન્જેક્શનમાં પ્રશ્ન થાય છે.